Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
દાંતીવાડાના ઓઢવા ગામે બે જૂથો વચ્ચે બબાલ થયા બાદ સરપંચ પતિ દ્વારા હવામાં ફાયરિંગ કરતા નોંધાઈ ફરિયાદ. સરપંચની ચૂંટણીની જૂની અદાવતને લઈને હુમલો કરાયાની નોંધાઈ હતી ફરિયાદ. ભાભર તાલુકાના આબાડા ગામે દબાણો દૂર કરવા બાબતે પૂર્વ સરપંચ સહિત સરપંચના પરિવારો વચ્ચે ખેલાયું ધીંગાણું. બંને પક્ષના 10થી વધારે લોકોને થઈ નાની મોટી ઈજાઓ. પાલનપુરના કોટડા ગામે વિશાળકાય અજગરે કર્યું શ્વાનનું મારણ. ખેતરમાં 12 ફૂટ લાંબો અજગર દેખાતા લોકોમાં ફેલાયો ફફડાટ. અને ઉપરવાસમાં ભારે વરસાદને પગલે મુક્તેશ્વર ડેમમાં આવ્યા નવા નીર. તંત્રએ સતર્ક રહેવા આપી સૂચના. હવે જોઈએ સમાચાર વિગતવાર. દાંતીવાડા તાલુકાના ઓઢવા ગામે થયેલા ગોળીબારની ઘટનામાં દાંતીવાડા પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. દાંતીવાડા પોલીસ ઇન્સ્પેક્ટર કેડી બારોટે ગણતરીના કલાકોમાં સફળતા મેળવી છે. બનાવની વિગત અનુસાર દૂધ ડેરીની સામાન્ય સભા બાદ થયેલી વાતચીત દરમિયાન મામલો બીચક્યો હતો. અગાઉની ચૂંટણીને લઈને ચાલતી અદાવતને કારણે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં સોમા રણછોડ ભૂતળિયા નામના વ્યક્તિએ પોતાની ખેતીના રક્ષણ માટેની બંદૂકનો ઉપયોગ કરીને ગોળીબાર કર્યો હતો. આ ઘટના બાદ 10 આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે ગોળીબાર કરનાર મુખ્ય આરોપી સોમા રણછોડ ભૂતળિયા અને તેના એક સાથી આરોપીને ઝડપી પાડ્યા છે. પોલીસે આ મામલે આર્મ્સ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટના અંગે વધુ તપાસ ચાલી રહી છે.
જૂના ડીસાથી વાસણા રોડ પર રેતી ભરીને જતા ડમ્પરોના કારણે અવારનવાર નાના મોટા અકસ્માતો થઈ રહ્યા છે. તાજેતરમાં જ આ રોડ પર થયેલા અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું હતું, જ્યારે અન્ય એક વ્યક્તિ ઇજાગ્રસ્ત હતો, જેને લઈ હવે રેતી ભરીને પસાર થતા વાહન ચાલકો સામે ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. અને આજે 5 ગામના લોકોએ એકત્ર થઈ બેઠકનું આયોજન કર્યું હતું અને આ બેઠકમાં આ રોડ પરથી એક પણ રેતી ભરીને ડમ્પર ન ચાલે તે માટે ચર્ચા કરાઈ હતી. ડીસા બનાસ નદીના પટમાંથી રેતી ભરીને દોડતા વાહનોને લઈને છેલ્લા કેટલાય સમયથી ગ્રામ્ય વિસ્તારના રહીશોએ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને સરકારની તિજોરી અને અધિકારીઓ પોતાના ખિસ્સા ભરવા માટે સ્થાનિકોના જીવ જોખમમાં મૂકતા વહીવટીતંત્રના અધિકારીઓ સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. થોડા દિવસ પહેલા જૂના ડીસા વાસણા રોડ પર રેતી ભરેલ ટ્રેલરે ઇલેક્ટ્રોનિક સ્કૂટીને અડફેટે લેતા માળી સમાજના એક યુવકનું મોત નિપજતા સમગ્ર વિસ્તારમાં શોકમય માહોલ છવાયો છે અને રેતી ભરીને દોડતા વાહનો સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે આજે ડીસા તાલુકાના જૂના ડીસા વાસણા સહિત આસપાસના 8 ગામના ગ્રામજનોએ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને જૂના ડીસાથી વાસણા સદરપુરના રોડ પર રેતી ભરીને દોડતા વાહનો નહીં દોડવા દેવાનો નિર્ણય લેવાયો હતો અને 26 તારીખે જિલ્લા કલેક્ટર અને ધારાસભ્યને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવશે તેવું નક્કી કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે થોડા મહિના પહેલા ગ્રામજનો દ્વારા ઉગ્ર આંદોલન કરાયું હતું, જેના પગલે જિલ્લા મેજિસ્ટ્રેટરે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જેનું કોઈ પાલન પણ થયું ન હતું અને 2 મહિનામાં જાહેરનામું પૂર્ણ થયા બાદ ફરીથી જૂના ડીસા વાસણા રોડ પર રેતી ભરીને દોડતા વાહન ચાલકો બેફામ બની દોડી રહ્યા છે અને રોજબરોજ અકસ્માત સર્જી રહ્યા છે. ત્યારે સરકાર અને વહીવટીતંત્ર દ્વારા રેતી ભરીને દોડતા વાહનો બંધ કરવામાં નહીં આવે તો ગ્રામજનો પણ હવે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ગત રાત્રિ દરમિયાન પણ રેતી ભરીને આવતા વાહનો અટકાવી પરત કરાયા હતા, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જ્યારે બનાસ નદીના પટમાંથી લીઝ ધારકો સહિત અન્ય લોકો મોટા પાયે રેતીની ચોરી કરીને વાહનો દોડાવતા હોવાનું લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે. અનેકવાર રોયલ્ટી ભર્યા વિના રેતી ભરીને દોડતા વાહનો ઝડપાઈ ગયા છે, જેને લઈને પણ સરકારની તિજોરીને મોટું નુકસાન પહોંચી રહ્યું છે. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સહિત સ્થાનિક વહીવટીતંત્રના અધિકારીઓ અને પોલીસના આશીર્વાદથી બેફામ રીતે રેતી ભરીને વાહનો રોડ પર દોડતા નજરે પડી રહ્યા છે અને રોજબરોજ અકસ્માત સર્જે નિર્દોષ લોકો મોતને ભેટી રહ્યા છે, તો કેટલાય લોકોને ગંભીર ઇજાઓ પહોંચી રહી છે. આજે 8 ગામના ગ્રામજનોએ બેઠક યોજી જણાવ્યું હતું કે રેતી ભરીને દોડતા વાહનો નદીમાંથી રસ્તો બનાવીને નીકળે તો કોઈ વાંધો નથી, પરંતુ હવેથી જૂના ડીસા વાસણા રોડ પર એક પણ રેતી ભરેલ વાહનો નીકળવા દેવામાં નહીં આવે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
8/2025ના રોજ જે એક દુઃખદ ઘટના બની પરેશભાઈ માળીની, એ મારા મોટા ભાઈ, માત્ર ને માત્ર આ ડમ્ફરોના લીધે કે જે જૂના ડીસાથી સદરપુર જે રેતી કોરી ભરીને ચાલે છે, એ કોરીઓમાં અમે આગળ પણ 2024માં લેટર આવેદનપત્ર આપેલ અને કલેક્ટર સાહેબે એ જાહેરનામું બહાર પાડેલ, 2 મહિના પાડેલું અને ફરી પાછી ચાલુ થઈ અને આ એક નિંદનીય ઘટના બની. એમાં મારા ઘરનો દીવો ઓલવાયો. પણ હું તંત્રને એક જાણ કરવા માંગુ છું અને અમારા સથવારે આવો, મારા ઘરનો દીવો ઓલવાયો છે. એવા અમે આજે 8 ગામ ભેગા થયા હતા. એ 8 ગામના લોકો એક જ સમર્થન આપ્યું છે કે હવેથી આ રોડ પર અમે ટ્રક નહીં ચાલવા દઈએ, નહીં ચાલવા દઈએ ને નહીં ચાલવા દઈએ. બસ હું એ જ કહીશ કે એમને ચલાવી હોય કોરીઓની ટ્રકો તો નદીમાં ચલાવે, એમનાથી એમને કોઈ ઓબ્જેક્શન નથી. તંત્રને પૈસા કમાવે, કોરીઓવાળા કમાવે, વચેટિયાઓ કમાવે, અમને કોઈ ઓબ્જેક્શન નથી. પણ માત્ર ને માત્ર અમારે એક જ માંગ છે કે જૂના ડીસાથી સદરપુર સુધીની જેટલી પણ ટ્રકો ચાલે છે આ રોડ ઉપર ન ચાલે. નદીમાં રસ્તો છે જ, નથી એવું નહીં, નદીમાં રસ્તો છે જ. તમે મેપ સાથે અમે તમને હું એસડીએમ સાહેબને મંગળવારે અમારે આવેદનપત્ર આપવાનું છે, તો સૌ કોઈ ગામવાળા આવો અને આપો અને જોડાઓ આંદોલનમાં કે બીજા કોઈના ઘરનો દીવો ન ઓલવાય. અસ્તુ.
આજે જૂના ડીસાથી લઈ અને સદરપુર સુધીની દરેક જનસમર્થન મળ્યું. જે ડમ્ફરો ચાલે છે એ બંધ કરવા માટે અને આગળ આવી ઘટનાઓ ન બને તે માટે બહોળી સંખ્યામાં જનસમર્થન સાથે મળી અને અમે એક આંદોલન તરફ આગળ વધીએ છીએ. અને મહેરબાની કરીને જે કોરી સંચાલનો છે એમને પણ કહીએ છીએ કે તમે રૂપિયા કમાઓ, અમને કંઈ વાંધો નથી, પણ તમે નદીની ભેખડે ભેખડે તમારો રસ્તો ચાલુ રાખો અને ત્યાં કરો, અમારા રોડ પર નહીં, જૂના ડીસાથી લઈ અને સદરપુર સુધી નહીં. મહેરબાની કરી અને કોરીવાળા પણ આ આંદોલનમાં અમને સમર્થન આપે એવી અમે દરેક ગામજનો એવી એમના જોડે પણ આશા રાખીએ છીએ અને સરકાર જોડે પણ, અને અહીંના જે અમારી પબ્લિક છે એના ઉપર પણ અમને પૂરો ભરોસો છે, અમારી સાથે છે, અમારે સરકાર પણ અમારી સાથે છે અને અમે એક જન આંદોલન તરફ આગળ વધી રહ્યા છીએ.
બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયના દાદી પ્રકાશમણીજીની 18મી પુણ્યતિથિએ પાલનપુર ખાતે રક્તદાન કેમ્પ યોજાયો હતો. દેશભરમાં બ્રહ્માકુમારી રાજયોગીની દાદી પ્રકાશમણીજીની 18મી પુણ્યતિથિએ વિશ્વ બંધુત્વ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે દેશભરમાં વિશાળ રક્તદાન અભિયાન હાથ ધરાયું છે. ત્યારે પાલનપુર ખાતે બ્રહ્માકુમારી સેન્ટર ખાતે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં 90 રક્તદાતાઓનું રજીસ્ટ્રેશન થયું હતું.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આયોજિત બ્લડ ડોનેશન કેમ્પ, દાદી પ્રકાશમણીજી, જે આ વિશ્વવિદ્યાલયના મુખ્ય પ્રશાસિકા હતા, એમની આજે 18મી પુણ્યતિથિ દિવસ છે. એમની પુણ્યતિથિ દિવસ નિમિત્તે આ કેમ્પનું આયોજન કરેલું છે અને આમાં આ આયોજન દરમિયાન લગભગ 90 લોકોનું રજિસ્ટ્રેશન થયું છે અને 90 બોટલ આજે બ્લડ ભેગું થશે અને જે જરૂરિયાત લોકો છે એમને પૂરું પાડવામાં આવશે. એટલે આ બ્લડ દ્વારા કોઈનું પણ જીવન બચી જાય એવા ઉમદા અને શુભ આશયથી જ આનું આયોજન કરવામાં આવેલું છે. ઓમ શાંતિ.
આ રક્તદાન કેમ્પમાં બ્રહ્માકુમાર ભાઈ બહેનોએ રક્તદાન કર્યું હતું, જે રક્ત જરૂરિયાતમંદ લોકોને આપવામાં આવશે. ધાનેરાના જાડી ગામથી સિયા તરફ જતા માર્ગ પર વરસાદી પાણી વહેતા ખેડૂતો માટે માર્ગ બંધ થઈ જાય છે. ધાનેરાના જાડી ગામથી સિયા ગામ તરફ જતા કાચા માર્ગ પર પાણીનું વહેણ પુષ્કળ પ્રમાણમાં વહેતું હોવાના વિડીયો સ્થાનિક ખેડૂતોએ વાયરલ કર્યો છે. જાડીથી સિયા તરફ માર્ગ પર અનેક ખેડૂત પરિવાર વસવાટ કરે છે. જોકે આ પરિવારોને વર્ષોથી ચોમાસા ઋતુ દરમિયાન મુશ્કેલી વેઠવી પડે છે. વરસાદ વધુ હોય કે ઓછો, જાડીથી સિયા તરફનો માર્ગ ખેડૂત પરિવારની અવરજવર માટે બંધ થઈ જાય છે, જેમાં આરોગ્ય, શિક્ષણ અને ખેતી બાબતે સ્થાનિક પરિવારોને હાલાકી ભોગવવી પડે છે. વારંવાર સરકારી ચોપડે મનરેગા યોજનામાં કે પછી વિકાસના કામો બાબતે જાડીથી સિયા તરફના માર્ગ માટે સરકારી ખર્ચ થાય છે. જોકે પરિણામ અને મુશ્કેલી ખેડૂત પરિવારોની એ જ છે. ગુણવત્તા સાથે જાડીથી સિયા તરફના કાચા માર્ગનું કામ થાય તેવી માંગ સ્થાનિક ખેડૂત પરિવારોની યથાવત છે. ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત થરાદ ડિવિઝન અને થરાદ પોલીસ સ્ટેશન દ્વારા સાયકલ રેલીનું આયોજન કરાયું હતું, જેમાં 200થી વધુ પોલીસ જવાનો સાયકલ રેલીમાં જોડાયા હતા. ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત થરાદ ડિવિઝન તથા થરાદ પોલીસ સ્ટેશન દ્વારા આજરોજ સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી થરાદ પોલીસ સ્ટેશનથી પ્રારંભ થઈ લુણાવ નકળંગધામ ખાતે પહોંચી હતી. રેલીનો હેતુ લોકોમાં સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવાનો તેમજ ફિટનેસ માટે સાયકલિંગને પ્રોત્સાહન આપવાનો હતો. પોલીસ અધિકારીઓ, સ્ટાફ અને સ્થાનિક લોકોના સહયોગથી યોજાયેલી આ રેલીમાં સૌએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
અને આ યુવા શક્તિ બરોબર પોતે તંદુરસ્ત રહે અને આપણા દેશનું નામ રોશન કરે એવા અનુસંધાને, એના લક્ષ્યને ધ્યાનમાં રાખીને આ ફિટનેસ કાર્યક્રમ આખા ઇન્ડિયામાં આપ જાણો છો ચાલે છે, ફિટ ઇન્ડિયા મુવમેન્ટ. એના અનુસંધાને ગુજરાત પોલીસ, અમારા ડીજીપી શ્રી, અમારા આઈજીપી શ્રી, અમારા એસપી સાહેબની સૂચના પ્રમાણે અમે આજે આ રેલીનું આયોજન કરેલું છે અને આ દર રવિવારે સાયકલની રેલીનું આયોજન થાય છે, જેનાથી ગુજરાત પોલીસ સશક્ત રહેશે, તંદુરસ્ત રહેશે. સાથે સાથે અમે યુવાનોને એ સંદેશો આપવા માંગીએ છીએ કે વ્યસનથી દૂર રહો અને બિનજરૂરી વ્યસન ના કરો અને વ્યસન ખૂબ નુકસાનકારક છે. તમારી તંદુરસ્તીને ધ્યાન રાખવા માટે દર રવિવારે અમારી આ થરાદ પોલીસની જે સાયકલ રેલી નીકળે છે તેમાં જોડાઓ અને તંદુરસ્ત રહો અને ભારત દેશનું નામ રોશન કરો. અને આપણે એવી આશા રાખીએ કે આ ઓલિમ્પિક જે રમાશે 2028માં, એમાં ભારત સર્વશ્રેષ્ઠ દેખાવ કરશે. ભારત માતાની.
હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. ભાભર તાલુકાના અબાડા ગામે દબાણો દૂર કરવા બાબતે પૂર્વ સરપંચ સહિત સરપંચના પરિવારો વચ્ચે ખેલાયું ધીંગાણું. બંને પક્ષના 10થી વધારે લોકોને થઈ નાની મોટી ઈજાઓ. પાલનપુરના કોટડા ગામે વિશાળકાય અજગરે કર્યું શ્વાનનું મારણ. ખેતરમાં 12 ફૂટ લાંબો અજગર દેખાતા લોકોમાં ફેલાયો ફફડાટ. અને ઉપરવાસમાં ભારે વરસાદને પગલે મુક્તેશ્વર ડેમમાં આવ્યા નવા નીર. તંત્રએ સતર્ક રહેવા આપી સૂચના. તો જોતા રહો BK news channel.
BK news ચેનલની પર્યાવરણ માટે અપીલ, આવો વૃક્ષો વાવીએ.
મિત્રો, ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં આપણે સૌ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છીએ. ગરમીથી રાહત મેળવવા આપણે અનેક ઉપાયો કરી રહ્યા છીએ, પરંતુ કુદરત પાસે તેનો સૌથી સરળ અને અસરકારક ઉપાય છે વૃક્ષો.
BK news channel આપને નર્મ અપીલ કરે છે કે ચાલો આ ઉનાળામાં આપણે સૌ સાથે મળીને વૃક્ષો વાવીએ. વૃક્ષો માત્ર આપણને શીતળ છાંયો જ નથી આપતા, પરંતુ તે પર્યાવરણને સ્વચ્છ રાખવામાં, વરસાદ લાવવામાં અને પૃથ્વીને હરિયાળી બનાવવામાં પણ મદદરૂપ થાય છે.
આપના ઘર આંગણે, શેરીમાં કે ખેતરમાં એક વૃક્ષ વાવો, તેનું જતન કરો અને જુઓ કે તે કેવી રીતે તમને અને આવનારી પેઢીને લાભ આપે છે. એક નાનો પ્રયાસ પણ પર્યાવરણમાં મોટો બદલાવ લાવી શકે છે.
આવો BK news channel સાથે જોડાઈએ અને વૃક્ષો વાવીને આપણા ભવિષ્યને સુરક્ષિત કરીએ. પર્યાવરણ બચાવો, જીવન બચાવો.
તમે પણ આજથી નિર્ધાર કરો કે તમારા જન્મદિવસ પર, લગ્ન પ્રસંગ પર, તમારા સ્વજનોના અવસાન પ્રસંગે તેમની યાદમાં એક વૃક્ષ વાવો અને આ વૃક્ષનું જતન કરો. BK news channel પણ લોકોને વધુને વધુ વૃક્ષોનું વાવેતર કરવાની પ્રેરણા માટે તમારા દ્વારા વાવવામાં આવેલા વૃક્ષોને સમાચારમાં સ્થાન આપશે.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91449.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના અબાડા ગામે સરપંચ અને પૂર્વ સરપંચના પરિવારો વચ્ચે ધીંગાણું ખેલાયું હતું, જેમાં અબાડા ગામે દબાણો દૂર કરવા બાબતે ધીંગાણું ખેલાતા 7-8થી પણ વધારે લોકો ઘાયલ થયા હતા. જેમાં મળતી વિગતો મુજબ ઘાયલોને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભાભર ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં ફરજ ઉપરના ડોક્ટરે પ્રાથમિક સારવાર આપીને વધુ ઘાયલ થયેલાઓને આગળ રિફર કરવામાં આવ્યા હતા. જેમાં ધીંગાણા દરમિયાન એક જીપ ડાલા સહિત અન્ય 3થી 4 વાહનોમાં તોડફોડ થઈ હતી. ભાભર પીઆઈ એસટી ચૌધરી ઘટના સ્થળે પહોંચ્યા હતા, જેમાં સમગ્ર અબાડા ગામમાં કર્ફ્યુ જેવો માહોલ સર્જાયો હતો. ધીંગાણાને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મારામારીના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. જોકે સમગ્ર ઘટના બાબતે ભાભર પીઆઈએ પોતાની કાર્યવાહી હાથ ધરી હતી. થરાદ ખાતે શ્રી રામ સેવા સમિતિ અને શ્રી રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા શ્રાવણ માસ દરમિયાન આયોજિત શ્રીમદ ભાગવત માસ પારાયણની પૂર્ણાહુતિ ભવ્ય અને ભક્તિભાવપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થઈ હતી.
કથાની પોથીનો ચડાવો કીર્તિલાલ ચૌહાણ પરિવાર દ્વારા લેવામાં આવ્યો હતો અને નાસિક ઢોલ સાથે વાજતે ગાજતે સામૈયા સાથે પોથી યાત્રા તેમના ઘરે લઈ જવામાં આવી હતી. આ કથામાં પૂજ્ય સિદ્ધરાજ શાસ્ત્રીજીના મુખે શ્રીમદ ભાગવતની કથાનું રસપાન કરવામાં આવ્યું, જેમાં ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ, ભક્તિ યોગ અને આધ્યાત્મિક જ્ઞાનની ગહન ચર્ચા થઈ હતી. આ કથા દ્વારા ભક્તોને આધ્યાત્મિક વિકાસ, શ્રી કૃષ્ણના ગુણોનું ચિંતન અને જીવન મરણના બંધનોમાંથી મુક્તિનો માર્ગ દર્શાવવામાં આવ્યો. પૂર્ણાહુતિના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા અને ભજન, કીર્તન, આરતી તેમજ પ્રસાદ વિતરણ સાથે આયોજન સફળતાપૂર્વક પૂર્ણ થયું. શ્રી રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમારે જણાવ્યું હતું કે આવા આયોજનો ભક્તોમાં ધાર્મિક જાગૃતિ અને સમાજમાં એકતાને પ્રોત્સાહન આપે છે. બનાસકાંઠા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ શશિકાંત પંડ્યાનું ડીસામાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ડીસાના જલારામ હોલ ખાતે રવિવારે સમસ્ત બ્રહ્મ સમાજ ડીસા દ્વારા પૂર્વ ધારાસભ્ય અને બનાસકાંઠા ક્રિકેટ એસોસિએશનના નવા નિયુક્ત પ્રમુખ શશિકાંત પંડ્યાનું ભવ્ય સ્વાગત સમારોહ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ડીસા સહિત સમગ્ર તાલુકામાંથી મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના લોકો ઉમટી પડ્યા હતા. બ્રહ્મ સમાજના વિવિધ ગોળ અને મંડળો દ્વારા શશિકાંત પંડ્યાનું મોમેન્ટો અને અન્ય ભેટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શશિકાંત પંડ્યાએ જણાવ્યું હતું કે બનાસકાંઠાના કોઈ પણ યુવાનમાં ક્રિકેટની પ્રતિભા હશે તો તેને તેની જાતિ કે સમાજ જોયા વગર ચોક્કસ ન્યાય મળશે. તેમણે ઉમેર્યું હતું કે સરહદી વિસ્તારના ઘણા યુવાનોમાં અદ્ભુત પ્રતિભા છુપાયેલી છે અને તેઓને રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે આગળ લાવવા માટે સતત પ્રયાસો કરવામાં આવશે. તેમણે સમસ્ત બ્રહ્મ સમાજનો હૃદયપૂર્વક આભાર પણ વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં બનાસકાંઠા બ્રહ્મ સમાજના પ્રમુખ ભેમજીભાઈ પુરોહિત, પાલનપુર બ્રહ્મ સમાજના આગેવાન અરુણભાઈ જોશી, નવુભાઈ જોશી, જાણીતા વકીલ અશોકભાઈ જોશી, રમેશભાઈ જોશી, બ્રહ્માકુમારી સંસ્થાના બહેન તેમજ ડીસા અને તાલુકાના અન્ય બ્રહ્મ સમાજના આગેવાનો, યુવાનો અને મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પવિત્ર શ્રાવણ માસના પૂર્ણાહુતિને લઈ ધાનેરા શહેરી વિસ્તારમાં આવેલા શિવ મંદિર ખાતે ધાર્મિક કાર્યક્રમો સાથે પૂર્ણાહુતિ યજ્ઞ યોજાયા હતા. ધાનેરાના થરાદ નેશનલ હાઈવે રોડ પર આવેલા ભુરેશ્વર ધોરાવાળી જગ્યા ખાતે આવેલ ભુરેશ્વર મહાદેવના મંદિરે પૂર્ણાહુતિ યજ્ઞનું આયોજન કરાયું હતું. ભુરેશ્વર મહાદેવના મંદિરની સ્થાપના વર્ષો પહેલા ભુરા બાપજી નામના સંત દ્વારા કરવામાં આવી હતી. સમતલ જમીનથી ઊંચાઈના ભાગે આવેલા શિવ મંદિરમાં પવિત્ર શ્રાવણ માસને લઈ શિવની વિશેષ પૂજા કરવામાં આવી હતી, જેને લઈ ગત રોજ વર્તમાન ગાદીપતિ સંતની હાજરીમાં પૂર્ણાહુતિ યજ્ઞ સાથે મહાપ્રસાદનું આયોજન કરાયું હતું, જેમાં ભક્તોએ આહુતિ આપી શિવની આરાધના કરી હતી.
વસૂનાપતય નમઃ. નમઃ પિંજરાધિ મદે પથીનાપતય નમઃ. નમો પુરુષાય ભ્યાદિને નામપતય નમઃ.
ઓમ નમો ભવિષ્યતિ જગદાંબદય નમઃ. ઓમ નમઃ સૂતાયંતિ પુરાણપદય નમઃ. ઓમ નમો રોહિતાસ્પતિક્ષાણાપદય નમઃ. ઓમ નમો ભૂતરગદોઈનાપદય નમઃ. ઓમ નમો વજ્રપાણિકરણાપદય નમઃ. નમો દીર્ઘોકાગ્રદેવતીનાપદય નમઃ. ઓમ નમઃ કૃષ્ણાય ધાતુનાપદય નમો નમઃ. નમઃ ક્રમાનદિવ્યદીનાપદય નમઃ. નમો દિગગણકપાર્થિનાપદય નમો નમઃ. ઓમ વિજયપંચાયનપદય નમઃ. નમો પંચદેવરી પંચસાયનાપદય નમઃ. નમો ગિગણકૃષ્ણાપદય નમો નમઃ.
આ જ રીતે ધાનેરાના અંબાજી મંદિર ખાતે આવેલા શિવ મંદિર ખાતે પણ ગત રોજ પૂર્ણાહુતિ યજ્ઞની સાથે શિવ બાબાની વિશેષ પૂજા કરવામાં આવી હતી. શ્રાવણ માસ દરમિયાન ઉપવાસ સાથે શિવની પૂજા કરનાર ભક્તોએ શ્રાવણ માસની પૂર્ણાહુતિને લઈ વિશેષ આયોજન કરાયું હતું, જેમાં દિવસ દરમિયાન શિવ ભગવાનના પૂજન સાથે યજ્ઞમાં આહુતિ આપી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. ધાનેરાના ત્રંબકેશ્વર મહાદેવના મંદિરે પણ ગત રોજ અમાવસને લઈ શિવ ભગવાનના શિવલિંગને પુષ્પો થકી સુશોભિત કરવામાં આવ્યું હતું. સવારથી જ વિવિધ ધાર્મિક ઉજવણીની સાથે સમી સાંજે યજ્ઞના દર્શન કરવા માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. યજ્ઞના પૂર્ણાહુતિ આરતી સમયે માહોલ અનેરો જોવા મળ્યો હતો. ભક્તોએ શિવના પૂજન સાથે મહાપ્રસાદનો લાહવો લીધો હતો. પાલનપુર તાલુકાના કોટડા ગામે ખેતર વિસ્તારમાં ધસી આવેલ વિશાળકાય ધરાવતા એક અજગરે એક શ્વાનના શરીર પર વીંટળાઈ જતા શ્વાસ રૂંધાઈ જવાના કારણે શ્વાનનું મોત નીપજ્યું હતું. જોકે આ અજગર કોઈ અન્ય નુકસાન પહોંચાડે તે પહેલા વન વિભાગની ટીમે રેસ્ક્યુ કરીને અજગરને પકડી પાડી તેને બાલારામ નજીક જંગલમાં મુક્ત કરવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લામાં ચોમાસાની સિઝનને લઈ સરીસૃપ પ્રજાતિના ઝેરી જીવો રહેણાંક વિસ્તારમાં ધસી આવતા હોય છે, જેમાં પાલનપુર તાલુકાના કોટડા ગામે વીરચંદભાઈ કરશનભાઈ પ્રજાપતિ નામના ખેડૂતના ખેતરમાં એક 12 ફૂટ લાંબો અજગર આવી ચડ્યો હતો અને આ અજગર એક શ્વાન સાથે વીંટળાઈ જતા શ્વાનનું મોત નીપજ્યું હતું, જેને લઈ લોકોમાં ફફડાટ ફેલાયો હતો અને બનાવ અંગે વન વિભાગમાં જાણ કરવામાં આવતા ફોરેસ્ટની ટીમે દોડી આવી રેસ્ક્યુ કર્યું હતું, જેમાં અજગરને શ્વાનથી છૂટો કરી તેને સહી સલામત રીતે બાલારામ જંગલમાં છોડી મૂકવામાં આવતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. અને ઉપરવાસમાં ભારે વરસાદને પગલે મુક્તેશ્વર ડેમમાં આવ્યા નવા નીર, તંત્રએ સતર્ક રહેવા આપી સૂચના. તો જોતા રહો BK news channel.
BK news ચેનલની જળ બચાવો અભિયાન, ટીપે ટીપે જીવન બચાવો.
મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં પાણીની તંગી દિવસે ને દિવસે ગંભીર બની રહી છે. કુદરતની આ કસોટીમાં આપણે સૌએ સાથે મળીને પાણીનું મૂલ્ય સમજવું પડશે અને તેને બચાવવું પડશે.
BK news channel આપને ભાવભરી અપીલ કરે છે કે પાણીનું દરેક ટીપું અમૂલ્ય છે. તેનો બગાડ અટકાવો અને સમજદારીપૂર્વક ઉપયોગ કરો.
આપણા ઘરમાં, ખેતરમાં કે કારખાનામાં પાણીનો કરકસરથી ઉપયોગ કરવાની ટેવ પાડો. નાના નાના પ્રયત્નો પણ પાણીની મોટી બચત કરી શકે છે. આવનારી પેઢી માટે આપણે પાણીનો ભંડાર સુરક્ષિત રાખવો પડશે.
ન્યૂઝ ચેનલ સાથે હાથ મિલાવીએ અને જળ સંચયની દિશામાં એક ડગલું ભરીએ. પાણી બચાવો, જીવન બચાવો.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું. વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. બનાસકાંઠા જિલ્લા પર મેઘો મહેરબાન થતા નદી નાળા છલકાઈ ઉઠ્યા છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને પગલે મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક વધી છે. ડેમમાં પાણીની સપાટી વધતા તંત્ર દ્વારા ડેમના 4 દરવાજા ખોલવામાં આવ્યા છે. મુક્તેશ્વર ડેમના દરવાજા ખોલવાથી સરસ્વતી નદીમાં પાણીનો પ્રવાહ શરૂ થયો છે. નદીમાં પાણી વહેતું થતાં આસપાસના વિસ્તારના લોકો આ નજારો જોવા ઉમટી પડ્યા હતા. પાણીનો પ્રવાહ વધવાથી ડેમની સામે આવેલો રોડ પણ પાણીથી ભરાઈ ગયો છે, જેના કારણે માર્ગને બંધ કરવામાં આવ્યો છે. સ્થાનિક તંત્ર દ્વારા લોકોને આ માર્ગ પરથી પસાર ન થવા અપીલ કરવામાં આવી છે.
વધુમાં નદીમાં પાણીનો પ્રવાહ વધ્યો હોવાથી તંત્રે લોકોને સાવચેત રહેવાની સૂચના આપી છે. ભારે વરસાદને પગલે સ્થાનિક વહીવટીતંત્ર પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે. ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. દાંતીવાડાના ઓઢવા ગામે બે જૂથો વચ્ચે બબાલ થયા બાદ સરપંચ પતિ દ્વારા હવામાં ફાયરિંગ કરતા નોંધાઈ ફરિયાદ. સરપંચની ચૂંટણીની જૂની અદાવતને લઈને હુમલો કરાયાની નોંધાઈ હતી ફરિયાદ. ભાભર તાલુકાના આબાડા ગામે દબાણો દૂર કરવા બાબતે પૂર્વ સરપંચ સહિત સરપંચના પરિવારો વચ્ચે ખેલાયું ધીંગાણું. બંને પક્ષના 10થી વધારે લોકોને થઈ નાની મોટી ઈજાઓ. પાલનપુરના કોટડા ગામે વિશાળકાય અજગરે કર્યું શ્વાનનું મારણ. ખેતરમાં 12 ફૂટ લાંબો અજગર દેખાતા લોકોમાં ફેલાયો ફફડાટ. અને ઉપરવાસમાં ભારે વરસાદને પગલે મુક્તેશ્વર ડેમમાં આવ્યા નવા નીર. તંત્રએ સતર્ક રહેવા આપી સૂચના. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.